રામ રામ સીતારામ, જય હનુમાન, જય ખોડીરમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો. તો વાગી ગયા છે 5:15. આ તમને એમ થતું કે ઝાઝો બ્લોક અહીંયા કેમ ઉતારે, પણ તડકો ફૂલ હોય ને જો જામુડાને પાયેલા હોય એટલે અમે અહીંયા જ બેઠા હોય. અય આ ભરાય તો આ તારું કામ છે. અહીંયા લાય, ક્યાં ક્યાં છે? અહીંયા લાય, અહીંયા લાય, લાય કામ છે તારી. હાલ હાલ હાલ. તમે હે આય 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 પર તો આય તો ખરો, પીસ તારું કામ છે. અમારા નાનો બ્લોગર હો ભાઈ, કટિંગ મોટો થાય એટલી જ વાર આને પણ યુટ્યુબની ચેનલ ખોલી દેવાની ફાઇનલ વાત છે. તો ભલે મારા કોડે ઉતારતો હોય રોજાન. આમ પર આવતો રે, એક કામ છે કટેક. તો હું ભાણો બે હે ને ગમે ત્યારે વીડિયો બનાવી એટલે કોમેડી જેવો, એટલે ગમે ત્યારે થતું હોય કે આમ બે કેમ બાંધતા હોય, પણ હું ને ભાણો બે ગમે ત્યારે હે ને વીડિયો બાબતમાં બાંધતા હોય નથી, કારણ કે અમારી રોજની પ્રેક્ટિસ હોય. કારણ કે તમને જોવાની મજા આવે પણ અમને બ્લોગ પણ બનાવવાની મજા આવે. જોઈ લો, આ રોજના આવા જ કાંડ હોય, કારણ કે હે ને તમને વીડિયો જોવાની મજા આવે પણ મને બ્લોગ બનાવવાની મજા આવે, કારણ કે આમાં રોજની પ્રેક્ટિસ હોય ને કટીક એવું એવું કટીક શીખવાડેલું હોય કે ભાઈ તારે આ રીતના બોલવાનું. અને હમણાં એક દિવસ શું કહેવાય, સાકુવાળો વીડિયો મેં કયો, એમાં તમારે ગુંડો ન સમજ લેતા હો ભાઈ, આ ગુંડો નથી, આ તો અસલ ખિલાડી છે ભાઈ. રે ને હેઠો હેઠો હે કાળું એટલું બધું આવે.
રોકડા પાડી.
અને ઘણા એમ પૂછતા હોય કે તમે બે કેમ બાઈસ બાઈસ કરો, આપણે કોઈ દી વીડિયો બાઈસેલા? પણ આ તો હું એકાબીજાને એવું શીખવાડ્યું હોય કે, અને ઘણાને એવું જ થતું હોય કે તમે કોમેડી જેવું નાખો, કોમેડી જેવું નાખ્યું, એટલે અમે ગમે તે દી ને જાતા હોય ને કાં બ્લોગ બનાવતા એટલે અમે કોમેડી જેવું શારક શારક પણ બ્લોગમાં આવવા દઈએ. અને હે ને ભાણા, મેં તો હમણાં એક વાત કરી હતી ને કે અસર ઉતરે હે, અને ખોટી વાત ન કહું, જે પોરના બ્લોગ જોતો હતો કાલે રાતે હું તો પણ શું કહેવાય ઘણો ફેર છે. જો પોરા વાટા માયક દોડાવાળું આપણું કોમેડી નથી વાપરતા, હા એ માયક હે ને ગુટકો હતા વગર ગુટકે જોઈ લો આ મોબાઈલ ખાલી, કારણ કે હૈદ જ શીખી ગયા હે ખાલી વરણ વરણ ફેરમાં.
ખબર હે.
પણ અત્યારે થોડોક ઓછો ઓછો બ્લોગ આવે. એ ભાણા કેમ ઓછો ખબર હે? કારણ કે કારખાને જવાનું થાય ને બધું અત્યારે મિક્સન મિક્સન થઈ ગયું છે, ફૂલ એટલે ફૂલ. આવું હે ને હમણાં એક ટ્રેક્ટરની બાહ બાહટી બોલાવે ને આ કેદુના બધા કહે ને કે લાલભાઈ તમે હાવ ખોટું કહો ને ખોટું કહો, ધૂળ ના હારવાની. આવું હે ને હે આમ અમને કાંઈક આના ઉતર દે આમ આમ ન હોય હાવ હે નકરું કારું કારું દેખાય, કારણ કે હમણાં કોઈ ધૂળ હારવાનું થાય છે. કઈ તારીખે?
છઠ્ઠા મહિનાની 34 તારીખે.
પહેલી તારીખ ને કેટલી?
34.
કયા મહિનો થઈ કીધો?
છઠ્ઠા મહિનાની 34 તારીખ.
છઠ્ઠા મહિનાની 34 તારીખ એટલે.
34 તારીખે.
અને આ વિડીયોમાં એ હોદ આવી જાય છે કે અમે ગુરુ કૃપાનું લોડર ક્યાં ક્યાં બનાવ્યું એ આમાં ક્લિપ આવી જાય છે. અને સાચું એવું ને તો ભલે. તો હાલો એ તમને ક્લિપ દેખાડે. અમુક અમુક શોર્ટ ઉતારેલી છે અને એક એક આડી ક્લિપ લીધી જ્યાં અમે લોડર બનાવી મોરબી ગુરુ કૃપા, જેને બનાવવું એને. તો હાલ આવી જાજો છઠ્ઠા મહિનાની પહેલી તારીખે. ટ્રેક્ટરની બા બાટી બ્લોગ આવી જશે. તું તારે તું આવી જશે બા બાટી હો મોજ ને. તો બહુ ઝાઝો તડકો છે, આમ જોઈ લો. અને પેલા ખાધા હવે કાંઈ હવે ગોતે શું કહેવાય, હુકમણી
કમરડી.
કેવું
કમરડી.
પેલા ગોતે હુકમણી, એટલે અત્યારે ગોતે હુકમણી. સોરી હો. ઢગલા ને ઢગલા અહીં પર પડ્યા પણ અહીં પર ને અહીં પર અહીં પર. તડકો કેવો, તડકો કેટલો બધો. એટલે અહીંયા નહીં, અહીંયા પડ્યું હિલા એક જોઈ રહી, જોઈ રહી અહીંયા.
ઈ હળી ગઈ.
કાંઈ બાપા હડી
એક બી દીધીસમાં એક બી.
હા જ છે. આ ભાણા ભાણા હેડ ઢગલા કરી મેક દીધા.
ઈ હું ખાઈ જાઉં.
અને જોઈ લો ઓલા કદા કોર કેટલો બધો આવી ગયો હે. તેથી કદાચ જ ભાણા કોર આવી ગયો હો, જો ખરી ન જાય તો. જો
નો કે વાવાઝોડા બાવાઝોડા નાખી હોય કરી છે.
પણ એને બાકી મધની માખી કેટલી સોટી આમ જો.
બતાવો.
અરે આમ જ એમ નહીં, આમ જ જો.
હા, એમ જ કહું.
હા એ કેટલી બધી છે
આ બધું રવી જાય છે અમારે કે જમડો કેમ ખાવા દીધા?
કે હજી આ રેવા તેરા રેવા કહેવાય, કારણ કે ઓલો આવી જાય ને જોઈ લો.
આ બધું ખરી જાય તો અમારું શું થાય છે?
એવું ને વાવાઝોડા ને બધું ખરી હોજાય. પણ ઓલા કરતા તેથી કરતા તો ઓછી છે. આપણે શોર્ટ વીડિયો તેથી આપણે શોર્ટ વીડિયો ઉતાર્યા ને કાકા ઉડે શોર્ટ વીડિયો ઉતાર્યા તેથી કરતા તો ઓછી છે ઘણી.
હાલો મુખ્યમંત્રી.
જો રહી જાય રહી જાય. આમાં કેટલી બધી આમ જો છે ને, હૈદે જ છે. જો કેટલી બધી.
લાલભાઈ હાલો હુકમ.
ના તમે ખાઈ નાખો, અમારે કેટલી લેવાનું બાકી છે. જો હૈદે જ છે. તો જો કાયતરા બાયતરા બધું પૂરું થઈ ગયું છે. અને અમારા પાસે એક બ્લોગ એ પડ્યો છે, લગભગ અઠવાડિયું બે અઠવાડિયું થયું, હજી પણ મેક્યો નથી. કાંઈ મેકવાનું થાય ને કાંઈ નોય અપલોડ કરવાનું થાય. એ કાંઈ કાંઈ આમ ઊંચો ને ઊંચો વંટોર્યો સડ્યો અહીંયા ઠેઠ. પછી મેન ભાણાઈથી ક્લિપ લીધી હતી. તો હજી એ હજી બ્લોગ મેકવાનું બાકી છે. હજી લગભગ અઠવાડિયું બે અઠવાડિયું થઈ ગયા તે દૂની બ્લોગ મેક્યો જ નથી, કારણ કે મંકાને અંકાનો વંટોર્યો સડ્યો હતો. તો હાલો દા આ વિડીયોમાં એવું હોત જાય છે કે અમે જીદી ઓલો શું કહેવાય, તમે ઘણા કહેતા હોય તમે ટ્રેક્ટરના બ્લોગ ના નાખ્યા. ટ્રેક્ટર તો જેદી અમે ટ્રેક્ટર લેવા ગયા તેથી અમે ચેનલ નથી VJ comedian. પણ હવે જે લોડર હમણે કા લોડર હમણે ગયું હતું ને, એટલે એનું આ બ્લોગ એટલે બ્લોગ હું ક્લિપ આમાં આવી જશે, કારણ કે હમણાં એક દી ગયા તે દી એટલે હાથ દુખવા મળે. તડકો એટલો બધો ને આ મારખા કેવા થઈ ગયા જો મસ્તિકાના. તો કોમેન્ટ કરજો કે આ મારખા સીના છે. પોરો પણ અહીંથી ક્લિપ લીધી હતી કે સીના મારખા છે. અને એક તમને આને એક કહેવાનું છે, બાકી એ હોત કઈ કહી દીજો કે આ રિસેક ને રે. જો આમાં જ બધું બોગસ ખાતું થઈ ગયું. જો આમાં જ કાંઈ રહ્યું નથી. જો મગદી માખી કેટલી સોઈટો આમ જો, બધી રહો લે બધી જો બલર જાજુ મારી જાય. જો આવી ગયું ને, કે મસ્ત કઈને ક્લિપ આવે ને જો.